હાલો ભાઈ, આવી જાઓ ગાંડી ગીરમાં નાવા હો ભાઈ.
આવાનો ન ખોલે અબુરા કોયલા પાઈ દે ના કઈ.
કાપાઈ દુપાઈને નાવાની મજા જ આવે હો ભાઈ વરસાદમાં. આ ક્યાંથી શેમ્પુ આવ્યું ઓલા? આ શેમ્પુ ક્યાંથી આવ્યું ઓલામાં? એટલે આમાં વરસાદમાં શેમ્પુ આવે જો. આ ક્યાંથી આવ્યું ઓલા? ચોથાને પકડી લાવી આવી તો. હા, લે, પકડી લાવી. હા હા, મજા જ આવે ભાઈ નાવાની. હાલો, માં જવાનું છે ચોથાને લેવા.
ગયું.
હાલ હાલ તો ચોથાને લેવા જવાનું.
ના, નથી જવું.
નો આવે જ ને. દુકાન લઈ લે. હા હા, એ નાવાની મજા જ આવે હો ભાઈ ગીરમાં.
કાકભાઈ ના વરસાદ આવે દુનિયાનો ભાઈ.
આ કાકભાઈના નેહડે હો ભાઈ.
તારી મારો.
ઓહો હે ભાઈ, નાવાની મજા જ આવે હો.
આખું શ્રીલંકાનું પાણી અહીંયા આવ્યું.
હા, પાછું હો ભાઈ શ્રીલંકાનું પાણી. ભાઈ, નાવાની મજા આવે એક નંબર. આવી જાવ ગીરમાં.
ઘડીક વાર પેલા બરફના ગાંગડા પડતા હતા પણ ઓગળી ગયા હવે.
હા હો ભાઈ.
અંદર અંદર બરફના ગાંગડા હોય તો લઈ લેતો હમણાં. બરફ
એ બરફના આંગળા લઈ લેતો મને.
હાલે, બંધ કરી દે.
એ ફોલ્ડિંગ છે એના
આધુનિક સિસ્ટમ છે.
તો બતાવી દો વીડિયો.
એટલે વેટિયામાં કાંઈ છત્રી
ફોલ્ડિંગ છત્રી છે.
રામજીએ સંશોધન કરેલ છે આનું.
આને રામજી સંશોધન કર્યું. રામજી લઈ લે વિદ્યા.
જો બીડી હળગાવી રામજી છે ભાઈ. આંધા પછી હાંધો હાલે છે.
હા હા ભાઈ, નાવાની મજા આવે એટલે એક નંબર ભાઈ.
ત્યાં વરસાદની ભેહું આમ પાણી પડી. આ ભાઈની હે હડકમના વરે. બાજુ વળતી નથી વરસાદની, એવી એવાય છે ભેહુંની.
ભાઈ, નાવાની મજા આવે એક નંબર. આવો એક દી કાંઈ કોક દી ગીરમાં નાવા આવો.
સંપલિયા તૂટી ગયા, પીલાના ખર્ચે સંપલિયા લેવાના છે.
આ ભાઈ સંપલ તૂટી ગયા નાવામાં. તો એક જોડી લઈ જાય, બધા વિદ્યા ધોઈ નાખે ને 400 450 વિદ્યા થાય આપણા યુટ્યુબ પર.
એ ભાઈ અમારે નથી જોવા, નથી લેવા સંપલ.
બધા ધોઈ જાય એટલે એક લુગડાની જોડી અને સંપલની જોડી ને એક બૂટની જોડી આ ભાઈ લઈ જવાની. આખો સેટ. હા, નાવાની મજા આવે ભાઈ.
આ બધાય લઈ લે દુકાન વાળા બધાયને.
આ બધા ગાયું ભેહું વાળા છે.
આ ભેહું અહીં હલવાની ભાઈ કલાક થયા.
ઓલી ભેં માટે એની વાત જોઈને બેઠી કે આ ભાઈ નીકળે તો ઘેર જઈએ.
આ રામજી છે કાપભાઈ. આ કાપભાઈ નો રામજી છે ને કે નાતરું હોય તો બતાવજો. ગોરી આમ રૂપારી છોકરી. તો દોસ્તો, અમે આવી ગયા છે ગાંડી ગીરમાં. ત્યાં ભેહું અમારી હલવાણી નીકળતી છે. હાલો તમને બતાવીએ.
ડૂબવા આવી હો.
ભેહું ડૂબવાની હોય એવો વરસાદ છે.
ગાય મારું
આ મારા ભાઈ ઠીક, આ ભેહું અમારી નીકળતી છે. ભાગતે ભાગતે આ તો ભાગતી ભાઈ ભેહું. ભે હે કોપી થઈ ભાઈ. અમારે કાઢવાની જ છે, જો તમે નીકળતી નથી અહીં. અને હાલો તમને બીજા ઢોર બતાવીએ. અને અહીંયા આપણે ભાઈ પાણીવાળાનો ઓટો છે આપણે. શું કહેવાય ઘાણો.
ખાલી ગાણે જઈને બતાવી દઉં તમને. આ જો અહીં આવો નજારો જોવો હોય તો ગાંડી ગીરમાં જ આવવું પડે.
આવો નજારો જોવો હોય તો ગાંડી ગીરમાં આવો પડે, બાકી ન પડે.
જોઈ શકો છો તમે.
પાણે પાણે આમાં જોવું તો ખરી, પાણે પાણે ગાંડી ગીર છે. આવી જાઓ, હાલો તમને. જો આ ભેહું છે, પછી માં ભેહું છે, આ બીજું નાઈ છે. જો ગીરમાં મજા જ આવે ભાઈ. હાલો તમને ઓલું ઘોડવે ભેહું છે ને બતાવો. ચાલો. આમ જાઉં? હાલો.
ગાડી દીપો આવી.
આ પાણી નીચે આવી.
આ ઝાડવું છે, આને તમે આમ કરો ને તો આમાં ફૂટે, આમાં પાણી નીકળે. જો આમાં પાણી નીકળ્યું, જો.
એનો સંભારો થાય. એ આ તમે આંખમાં પાણી નાખો ને એનું ચાલુ વરસાદનું, તમારે ગમે એવી આંખમાં સારી હોય ચોખ્ખી થઈ જાય આંખ. એટલે વિડીયો ઘડીક વાર આગળ તમને રાખીએ, કેમ કે કેમેરો બેમેરો સાફ કરી લે, પાણી વાળું થઈ ગયું, ઘડીક વાર વિડીયોમાં બના રહીજો. હવે તો દોસ્તો આજ આવી ગયા છે ગીરમાં અમે નાવા. તો વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો અમે નાવાનો આજ આનંદ લીધો, બેનભાઈ કાનભાઈ બે બે. હા, નાવાની મજા જ આવે હો. હા, ગીર તો ગીર છે હો ભાઈ, એકવાર આવો ગાંડી ગીરમાં. અને વિડીયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય હોરા બોરા બાપા.